વાલીઓ પણ અહીંયા ઘણા બધા ઉપસ્થિત છે આ વાલી શબ્દ છે એ ગાર્જિયનના ગુજરાતી તરીકે આવતા હોય તો મારો એમાં થોડો મતભેદ છે ગાર્જિયન શબ્દ અંગ્રેજી છે અને આમ આપણે ત્યાં ઘણા બધા અંગ્રેજી શબ્દો ગુજરાતી શબ્દો એ બધું એકબીજામાં ભેળસેળ થઈ ગયું છે ચાલે જેમ મારો કુટુંબ પ્રત્યે પણ કુટુંબનું અંગ્રેજી ફેમિલી છે એની સાથે પણ મતભેદ છે ಮಾನಿಂದು ಮೇವಾನು ನಿಾನು ತಚಗೇವಾನು ವಿಶೆಯುದು. ಮುಕುಮ ಮಾರಾಹಮಾದ್ತ. ನೇಮ ಮೇವಾಲೀಮ ಮಾಲು ಪಿನ್ನು ಪಿವಾನು ಪಿನ್ನು. ಮೇವಾಲೀಸ್ತೆಯ ಆಪ್ರುಶು. ಆಪ್ಮ ಆಮು ತಲ್ આ વે કદી વાતો નાવા વિષયો એ એલી સંસ્કૃતિ માં હોય છે પણ વાલીનો જારે બધત કર્યો જારે વાલીએ રામ ને થોડા ઠગરા કે આ તમારો ભગત છે કદી વાના માતા સાથે એટલે તમે એની મદદ કરો એમાં ન જારે વાતો હું મે હું કપરું તો કી તમે મને નાય એનો જવાબ રામ ને આપવામાં થોડો સરમપૂર્ણ પડ્યો बाबर वाली ताकत में जाए करके वाली ये मेरे को में माता को जोड़ दो रावण ने पकड़ बाहर को बोल बाहर को मैंने पर नाम की तो तो इसी तरह की नहीं होती ये तो वाली ने नाम की तो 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 वाली ने वाली रावण ने पकड़ लिया वो मैंने पकड़ी ने बगल मारा के और मैंने हमें तो कर मत बाहर न આવો કોટરામ ને કઈ ક્લાસ ને ફૂલપોલ ના જરાની કે પૂછાળતો તો ઈ વાલી ની બગલ માં 6 મહિના રહેલો એ અલગતે ઈને હકોળે પૂ એમ બોર તૂટી ગયો મતલબ ઈ બોર નો જો એનો પાવું છે અરે આ બધી ઘટનાઓ સમજવા જેવી છે ઈ વાલીર અંગદ ના ઘોડિયા ઉપર ને હું દોડતી ગડી ગયો તો વિ હાથ ના હું બધું એ છોકરા તમને મજા આવી હે વાલીના ઘોડી કે પેજો ઈ કે એને આ બધું મારી વાલી કીધું હોત તમે તો હું આમ ન કરી દેજે કે હા તો કે તમે આ બધું પ્રમાણ કરો પણ જે થયું તે પણ એમને અંતિમ ક્ષણો આવી ત્યારે વાલીએ જો મધ્યસ્થ પુરુષ મધ્યવર્તી વિચાર સમજવા જેવો હોય કે એમને માયરો રામની સામેનો વાંધો એને રામને આકરા સવાલો પૂછ્યા पांच रुप्तियों समें अंगत ने बोला भी है ये ना आठ आत रामना आत्मा समें तबे कभी आप जानते होंगे क्या दिया वाली को निकली नहीं योग्य जितने ये उत्तराखंड में सुप्रसिद्ध रूप ये वाली प्रकृति से ये वाली शक्ति आपको चार दिये नाम लोगे पांच बोलेंगे योग्य आत्मा आपने साम्राज्य सभी की मोटा मोटी समस्या समाज में एक एक वो फोटो भ्रम फैलाया गया मुछा में मुकी भी हो गया क्या क्या मुको जो को हारो था